નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran seven vishay sanskritમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર ત્રણ સુભાષિતાની તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran seven vishay sanskritમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ dhoran seven vishay sanskritમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર ત્રણ સુભાષિતાની તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલા છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચેના શબ્દો શુદ્ધ ઉચ્ચાર સાથે મોટેથી બોલો. એટલે અહીં જે શબ્દો આપેલા છે તેને આપણે શુદ્ધ ઉચ્ચાર સાથે બોલવાના છે. પહેલો શબ્દ છે જલમન્નમ, ત્યાર પછી છે પાષાણ ખંડેશુ, ત્યાર પછી રત્નસંજ્ઞા, ત્યાર પછીનો શબ્દ છે શુષ્ક વૃક્ષાશ્ચ, ત્યાર પછી શેડે તે વર્તન્તે, સિદ્ધ્યંતી, દ્રષ્ટિપૂતમ, પીબેજલમ, શાસ્ત્રપૂતામ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે પાદપૂર્તિ કરો. પૃથિવ્યામ ત્રીણી રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂઢઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞામ વિધીયતે. ત્યાર પછી બીજું છે ઉદ્યમઃ સાહસમ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમઃ શેડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. આ મુજબ આપણે અહીં પાદપૂર્તિ કરવાની છે. ત્યાર પછી ત્રીજું છે દ્રષ્ટિપૂતમ ન્યુસેત પાદમ વસ્ત્રપૂતમ પીબેત જલમ શાસ્ત્રપૂતામ વદેત વાણી મનઃપૂત સમાચરેત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે સુભાષિતોના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું આવશે નમંતી ખાલી જગ્યા વૃક્ષાહ, તો પહેલી ખાલી જગ્યામાં છે ફલીનો, એટલે આખું વાક્ય બનશે નમંતી ફલીનો વૃક્ષાહ. ત્યાર પછી બીજી ખાલી જગ્યાની અંદર આવશે મૃગાહ, ત્રીજી ખાલી જગ્યામાં ન્યસેત, ચોથી ખાલી જગ્યામાં વદેત, પાંચમી ખાલી જગ્યામાં સિદ્ધયંતી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે કૌંસમાં આપેલ શબ્દો વડે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્યો બનાવો અને બોલો. અહીં ઉદાહરણ છે વસુધૈવ કુટુંબકમ, તો આ મુજબના વાક્યો બનાવવાના છે. કૌંસમાં જે શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી આવશે રાજ્યમેવ કુટુંબકમ, ગ્રામ એવ કુટુંબકમ અને રાષ્ટ્રમ એવ કુટુંબકમ.
ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવીને બોલો અને લખો. તો અહીં જે કૌંસમાં શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરવાનો છે અને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. ઉદાહરણ છે યત્ર પરિશ્રમઃ તત્ર સફલતા. ત્યાર પછી આપણું વાક્ય બનશે યત્ર ધર્મઃ તત્ર વિજયઃ, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર દેવતાઃ, યત્ર ક્રોધઃ તત્ર વિનાશઃ, યત્ર સ્વચ્છતા તત્ર પ્રભુતા, યત્ર સંઘઃ તત્ર શાંતિઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો. ઉદાહરણ છે સિંહ તો સિંહસ્ય, વાનરઃ તો વાનરસ્ય, પર્વતઃ તો પર્વતસ્ય, શંકરઃ તો શંકરસ્ય, મૂષકઃ તો મૂષકસ્ય, ગજઃ તો ગજસ્ય, શુકઃ તો શુકસ્ય, પુત્રઃ તો પુત્રસ્ય, તારકઃ તારકસ્ય, કપોતઃ કપોતસ્ય, મયુરઃ મયુરસ્ય. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિધાન પસંદ કરી પ્રશ્નોના જવાબ લખો. જેમાં પેલું છે કે કદાચન ન નમંતી, તો એની સામે જવાબ આવશે વિકલ્પ ક, મૂર્ખાઃ કદાચન ન નમંતી. ત્યાર પછી સવાલ નંબર બે, કેન કાર્યાણી સિદ્ધ્યંતી, તો જવાબ છે વિકલ્પ અ, ઉદ્યમેન કાર્યાણી સિદ્ધ્યંતી. ત્યાર પછી ત્રીજું, કીદૃશમ જલમ પીબેત, તો જવાબ છે વિકલ્પ બ, વસ્ત્રપૂતમ જલમ પીબેત. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદ પરિવર્તન કરો. ઉદાહરણ છે પા કૌંસમાં છે અહીં પીબ તો પીબેત, ત્યાર પછી છે ચર તો ચરેત, પઠ તો પઠેત, વદ તો વદેત, લીખ તો લિખેત. ત્યાર પછી છે દ્રશ પશ્ય તો પશ્યેત. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદમાં પરિવર્તન કરો. ઉદાહરણ છે નમ તો નમંતી, ત્યાર પછી છે ખાદ તો ખાદંતી, પત તો પતંતી, પઠ તો પઠંતી, દ્રશ એટલે કે પશ્ય તો પશ્યંતી, પા પીબ તો પીબંતી, લીખ તો લિખંતી, ક્રીડ તો ક્રીડંતી, ગચ્છ તો ગચ્છંતી, ધાવ તો ધાવંતી, વદ તો વદંતી. ત્યાર પછી આગળ બ ઉદાહરણ છે વૃક્ષ તો વૃક્ષાઃ, મયુરઃ તો મયુરાઃ, મૂર્ખઃ તો મૂર્ખાઃ, દંતઃ તો દંતાઃ, પુરુષઃ તો પુરુષાઃ, દેવઃ તો દેવાઃ, મૃગઃ તો મૃગાઃ, પર્વતઃ તો પર્વતાઃ. ત્યાર પછી છે તારકઃ તો તારકાઃ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ સાત વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર ત્રણ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.